જય સ્વામિનારાયણ. આપણે સૌ રોજિંદા જીવનમાં શાંતિ અને સંતોષની શોધમાં હોઈએ છીએ ને? કારકિર્દી હોય, સંબંધો હોય કે પછી કોઈ ભૌતિક સિદ્ધિઓ, આ બધા પાછળનો હેતુ તો સુખી થવાનો જ હોય છે. પણ ઘણીવાર બધું જ મેળવ્યા પછી પણ અંદર જાણે એક ખાલીપો રહી જાય છે. એવું લાગે કે જાણે કંઈક કંઈક મહત્વનું ખૂટી રહ્યું છે. આ અનુભવ લગભગ બધાને થતો હશે. આ ખાલીપણાને આપણે કઈ રીતે સમજી શકીએ?
જય સ્વામિનારાયણ. આપે જે વાત કરી એ ખૂબ જ ઊંડી છે અને અ, દરેકના જીવનને ક્યાંક ને ક્યાંક સ્પર્શે છે. આપણી આ જે સ્થિતિ છે ને, એને સમજાવવા માટે યોગીજી મહારાજ એક સુંદર દ્રષ્ટાંત આપતા, જે આજે મહંત સ્વામી મહારાજ આપણને વારંવાર યાદ કરાવે છે. એ છે શિયાળ અને ઊંટના હોઠની બોધકથા.
શિયાળ અને ઊંટના હોઠ? આ તો થોડું વિચિત્ર લાગે છે. આ વાર્તામાં એવો તે શું ગહન બોધ છુપાયેલો છે?
હા, યોગીજી મહારાજ કહેતા કે એક શિયાળે એક ઊંટને જોયો. હવે ઊંટનો જે નીચેનો હોઠ હોય એ ખૂબ જાડો અને મોટો હોવાથી લટકતો હોય. પેલા શિયાળને એ લટકતો હોઠ જોઈને મનમાં વિચાર આવ્યો, અરે વાહ, આ હોઠ તો હમણાં જ નીચે ખરી પડશે. કેવો નરમ અને સ્વાદિષ્ટ લાગતો હશે. જેવો એ નીચે પડશે કે તરત જ હું તેને ખાઈ લઈશ.
હમ
બસ આટલો વિચાર કરીને એ શિયાળ કલાકો સુધી એ ઊંટની પાછળ પાછળ ચાલતું રહ્યું, એ આશામાં ને આશામાં કે હમણાં હોઠ પડશે, હમણાં હોઠ પડશે.
પણ ઊંટનો હોઠ તો ક્યારેય પડે જ નહીં.
બરાબર, એ ક્યારે પડ્યો નહીં. એટલે કે શિયાળે માત્ર એક ખોટી આશામાં પોતાનો આખો દિવસ અને શક્તિ બધું વેડફી નાખ્યું.
બરાબર છે.
અને મહંત સ્વામી મહારાજ એ જ વાત સમજાવે છે કે આપણે પણ પેલા શિયાળ જેવા જ છીએ. આ જગતના ક્ષણિક સુખો જે પેલા ઊંટના હોઠ જેવા છે, એની પાછળ આપણે આંધળી દોડ મૂકીએ છીએ. આપણને લાગે છે કે આ પદ મળશે એટલે શાંતિ, આટલા પૈસા આવશે એટલે શાંતિ, પણ એ સુખ ક્યારે મળતું નથી અને જો મળે તો ટકતું નથી.
અને આ દોડધામમાં
કરવાનું જ આપણે ભૂલી જઈએ છીએ.
એટલે તમે એ પ્રાપ્તિની વાત કરી રહ્યા છો. મહંત સ્વામી મહારાજ પોતાના પ્રવચનોમાં વારંવાર આ શબ્દ વાપરે છે.
હમ
પણ જ્યારે તેઓ કહે છે કે પ્રાપ્તિનો વિચાર કરો, ત્યારે એનો અર્થ શું સમજવો? આ પ્રાપ્તિ શું છે અને તેની મહાનતા કેવી રીતે સમજાય?
આપે સાચો મુદ્દો પકડ્યો. પ્રાપ્તિ એટલે આપણને શું મળ્યું છે તેનું સાચું ભાન. મહંત સ્વામી મહારાજ આપણને શાસ્ત્રોના આધારે સમજાવે છે કે આપણને મળ્યું છે કોણ. વચનામૃતમાં સ્વયં શ્રીજી મહારાજે પોતાની ઓળખાણ આપી છે. તેઓ કહે છે કે તેઓ સર્વ અવતારોના અવતારી છે, સર્વ કારણના કારણ છે. આ વાતની વિશાળતા સમજાવવા માટે તેમને પંચાળાના ચોથા વચનામૃતમાં એક અદ્ભુત ઉપમા આપી છે.
કઈ ઉપમા છે?
મહારાજ કહે છે કે કલ્પના કરો કે કોઈ એક ચક્રવર્તી સમ્રાટ છે, જેનું રાજ્ય એટલું વિશાળ છે કે સૂર્ય ઉગે ત્યાંથી લઈને આથમે ત્યાં સુધી ફેલાયેલું છે.
એના રાજ્યમાં ગામડાની કોઈ ગણતરી જ નથી, અગણિત ગામડા છે અને દરેક ગામના પોતપોતાના મુખીઓ છે.
હમ
એ બધા જ મુખીઓ પોતાના રાજા સમક્ષ હાથ જોડીને ઊભા રહે છે, એમની આજ્ઞાની રાહ જુએ છે.
બરાબર, એક શક્તિશાળી રાજા અને તેના અસંખ્ય તાબેદારો. પણ આનું આધ્યાત્મિક મહત્વ શું છે?
હવે અહીંથી વાત રસપ્રદ બને છે. મહારાજ સમજાવે છે કે ભગવાન તો એવા અનંત કોટી બ્રહ્માંડરૂપી ગામડાના રાજાધિરાજ છે.
અનંત કોટી બ્રહ્માંડના?
હા, અને એ દરેક બ્રહ્માંડના મુખીઓ કોણ? બ્રહ્મા, વિષ્ણુ અને શિવ. જેમ ગામનો મુખી રાજાને આધીન હોય, તેમ દરેક બ્રહ્માંડના ઈશ્વરો પણ એ સર્વોપરી પુરુષોત્તમ નારાયણને ભજે છે, તેમની ઉપાસના કરે છે.
એક મિનિટ, આ વિચાર તો મગજ કામ કરતું બંધ થઈ જાય એવો છે. જેમને આપણે સૃષ્ટિના પાલનહાર, સર્જનહાર કે સંહારક તરીકે પૂજીએ છીએ, એ બ્રહ્મા, વિષ્ણુ, શિવ પણ કોઈ બીજાની ભક્તિ કરે છે? આ તો આપણા દ્રષ્ટિકોણને સંપૂર્ણપણે બદલી નાખે છે.
બરાબર, આ જ તો પ્રાપ્તિની મહાનતા છે. અને આવા સર્વોપરી ભગવાન, જેમને પામવા માટે મોટા મોટા દેવતાઓ અને યોગીઓ પણ તલસે છે, તે ભગવાન અત્યંત કરુણા કરીને જીવોના કલ્યાણ માટે આ પૃથ્વી પર મનુષ્યરૂપ ધારણ કરે છે, જેથી આપણે તેમને જોઈ શકીએ, તેમની સેવા કરી શકીએ, તેમની સાથે હેત પ્રીત કરી શકીએ. આનાથી મોટી કોઈ પ્રાપ્તિ હોઈ શકે?
ના, આ સમજાય છે. પણ અહીં એક વ્યવહારુ પ્રશ્ન ઊભો થાય છે. શ્રીજી મહારાજ તો અંતર્ધાન થઈ ગયા, તો આજે આ ક્ષણે એ પ્રાપ્તિ આપણને કઈ રીતે લાગુ પડે? આપણે એ અનુભવ કેવી રીતે કરી શકીએ?
ખૂબ જ સારો અને મહત્વનો પ્રશ્ન. અને આનો ઉત્તર આપણને ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાંથી અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજના જીવનમાંથી મળે છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે જે ભગવાન અને સંત કરોડો સાધન કરવાથી પણ નથી મળતા, તે આપણને સહેજે મળ્યા છે. ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પોતાના અખંડ ધારક સંત દ્વારા સદાય પ્રગટ રહે છે. આજે મહંત સ્વામી મહારાજ રૂપે એ જ પ્રાપ્તિ આપણી સમક્ષ છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે સત્પુરુષના દર્શન અને શ્રીજી મહારાજના દર્શનમાં કોઈ ભેદ નથી?
બિલકુલ. અને આ માત્ર શાસ્ત્રોની વાત નથી, હજારો લોકોનો અનુભવ છે. કેનેડાના સંજય પટેલ નામના એક યુવકનો પ્રસંગ છે. તે પહેલીવાર પ્રમુખ સ્વામી મહારાજના દર્શને આવ્યો હતો. તેણે જોયું તે સ્વામીશ્રી પોતાની નિત્ય પૂજા કરી રહ્યા હતા, પણ આજુબાજુનું વાતાવરણ કેવું હતું? ખૂબ જ ઘોંઘાટ. કોઈક કીર્તન ગાઈ રહ્યું હતું, કોઈક વાતો કરતું હતું, હરિભક્તોની અવરજવર પણ ચાલુ હતી.
આવી પરિસ્થિતિમાં ધ્યાન લાગવું તો ખૂબ મુશ્કેલ કહેવાય.
સામાન્ય માણસ માટે અશક્ય છે. પણ સંજયે જોયું કે સ્વામીશ્રી તિલક ચાંદલો કરીને, આંખો બંધ કરીને એવી શાંતિ અને સ્થિરતાથી ધ્યાનમાં બેઠા હતા, જાણે આસપાસની દુનિયાનું કોઈ અસ્તિત્વ જ ન હોય.
એમના મુખ પર એવી દિવ્ય શાંતિ હતી કે જાણે બસ ભગવાન અને તેઓ જ બિરાજમાન છે.
હમ
આ એક જ દ્રશ્ય જોઈને પેલા યુવકના અંતરમાં ઝબકારો થયો કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આ દ્રશ્યથી જ તેની શ્રદ્ધા બંધાઈ ગઈ અને તે નિયમિત સત્સંગ કરતો થઈ ગયો.
એટલે એ યુવક માટે દિવ્યતાનો પુરાવો કોઈ ચમત્કાર નહોતો, પણ ઘોંઘાટની વચ્ચે રહેલી અતૂટ એકાગ્રતા અને શાંતિ હતી. આ બહુ રસપ્રદ વાત છે. તે દિવ્યતાને ચરિત્રમાં જુએ છે, ચમત્કારમાં નહીં.
આપે બરાબર સમજ્યું. આવો જ એક બીજો પ્રસંગ એક સાધુએ મહંત સ્વામી મહારાજને કહ્યો હતો. એ સાધુએ કહ્યું, સ્વામી, વચનામૃતમાં જે વાતો આવે છે ને કે અક્ષર બ્રહ્મના એક રોમમાં કોટી કોટી બ્રહ્માંડ સમાયેલા છે, તે બુદ્ધિથી સમજવી ખૂબ અઘરી લાગે છે, કલ્પનામાં પણ નથી આવતી.
સાચી વાત છે. ભૌતિક વિજ્ઞાનના નિયમોથી તો આ વાત તદ્દન અતાર્કિક લાગે. તો પછી એ સાધુની શ્રદ્ધા કેવી રીતે દ્રઢ થઈ?
એ જ તો આમાં સમજવા જેવી વાત છે. તે સાધુ આગળ કહે છે, પણ સ્વામી, જ્યારે હું પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરું છું, તેમની નિર્મળતા, તેમની નિસ્વાર્થ સેવા, તેમની અખંડ ભક્તિમય સ્થિતિ જોઉં છું, ત્યારે મારા અંતરમાંથી અવાજ આવે છે કે વચનામૃતની એ બધી વાતો સાચી જ હોવી જોઈએ, કારણ કે આવા સંત જે શાસ્ત્રમાં વિશ્વાસ રાખતા હોય તે શાસ્ત્ર ખોટું ન હોઈ શકે.
અચ્છા.
જો, અહીં પણ અનુભવ બુદ્ધિ પર હાવી થઈ જાય છે. સત્પુરુષના દર્શનથી જ શાસ્ત્રોના ગહન સિદ્ધાંતો પર પણ શ્રદ્ધા બેસી જાય છે.
આ બધું સમજ્યા પછી એક મોટો પડકાર આવે છે. આપણે આ વાતો સાંભળીએ છીએ, પ્રભાવિત પણ થઈએ છીએ, પણ રોજિંદા જીવનની દોડધામમાં, નોકરી ધંધાના તણાવમાં આ પ્રાપ્તિનો વિચાર ટકાવી રાખવો ખૂબ અઘરો છે. સવારે જે વિચાર કર્યો હોય તે બપોર સુધીમાં તો ક્યાંય ખોવાઈ જાય છે. આ માટે શું કરવું? મહંત સ્વામી મહારાજ આ વિશે શું માર્ગદર્શન આપે છે?
આ પ્રશ્ન આપણા સૌનો છે અને મહંત સ્વામી મહારાજ આ માટે આપણને નીલકંઠ વર્ણીનું ઉદાહરણ આપે છે. તેઓ કહે છે કે આ માટે સતત મનન અને જાગૃતિની જરૂર છે. નીલકંઠ વર્ણી જ્યારે કિશોરાવસ્થામાં એકલા વનવિચરણ કરતા હતા, ત્યારે તેઓ શ્રીમદ ભાગવતના એક આખ્યાનને સતત યાદ રાખતા હતા.
કયું વ્યાખ્યાન?
પુરંજનનું આખ્યાન. એ કથામાં પુરંજન નામનો જીવ પોતાના પરમમિત્ર એવા પરમાત્માના ભૂલી જાય છે. તે નવ દરવાજાવાળા એક નગરમાં, એટલે કે આ શરીરમાં પ્રવેશે છે અને ત્યાંના સાંસારિક વિષયોમાં એવો આસક્ત થઈ જાય છે કે પોતાના સાચા મિત્રને, પોતાના મૂળ સ્વરૂપને સંપૂર્ણપણે ભૂલી જાય છે.
હમ
નીલકંઠ વર્ણી આ દૃષ્ટાંતને સતત યાદ રાખતા, જેથી તેઓ પોતે ક્યારેય પોતાના ધ્યેયથી ભટકી ન જાય. મહંત સ્વામી મહારાજ કહે છે કે આ ઉદાહરણ આપણા માટે છે.
એટલે કે માત્ર એકવાર વિચારી લેવું પૂરતું નથી, તેનું સતત અનુસંધાન, સતત સ્મરણ રાખવું પડે.
હા, અને અહીં મહંત સ્વામી મહારાજ આપણને બે શબ્દો વચ્ચેનો ભેદ સમજાવે છે, મનન અને નિધિધ્યાસ.
મનન અને નિધિધ્યાસ, એમાં શું ફરક છે?
મનન એટલે કોઈ વાત પર બૌદ્ધિક રીતે વિચારવું, જેમ આપણે અત્યારે કરી રહ્યા છીએ.
પણ નિધિધ્યાસ એટલે એ વિચારને એટલો ઊંડો ઉતારવો કે તે તમારા વર્તનનો, તમારા નિર્ણયોનો, તમારા સ્વભાવનો ભાગ બની જાય.
કોઈ ઉદાહરણથી આ વાત વધુ સ્પષ્ટ કરશો?
ચોક્કસ. જેમ કે પ્રામાણિક રહેવું જોઈએ એવો વિચાર કરવો એ મનન છે, પણ જ્યારે તમને લાખો રૂપિયાની છેતરપિંડી કરવાનો મોકો મળે અને કોઈ જોનારું પણ ન હોય, છતાં તમે એ મોકો ઠુકરાવી દો, એ નિધિધ્યાસ છે. મહંત સ્વામી મહારાજ એ બીજા સ્ટેપ પર ભાર મૂકે છે. શ્રીજી મહારાજે પણ ગઢડા પ્રથમ અઢારમાં કહ્યું છે કે શાસ્ત્રો સાંભળીને જો તેને જીવનમાં ન ઉતારીએ તો તે જ્ઞાન બોજારૂપ બની જાય છે.
તો આ નિધિધ્યાસ એટલે કે જ્ઞાનને જીવનમાં ઉતારવાનું સૌથી શ્રેષ્ઠ સ્વરૂપ કયું?
ગુરુની આજ્ઞાનું પાલન. તમે વિચારો, જો આપણને ખરેખર એવો મહિમા સમજાય કે મને સર્વોપરી ભગવાન અને તેમના પ્રગટ સ્વરૂપ એવા સંત મળ્યા છે, તો પછી તેમની આજ્ઞા, તેમની રુચિ એ જ આપણા જીવનની સૌથી મોટી પ્રાથમિકતા બની જાય. પછી દુનિયા શું કહેશે, મને શું મળશે, એ બધા વિચારો ગૌણ થઈ જાય છે.
એટલે સાચી સમજણ વર્તનમાં દેખાવી જોઈએ. પણ આ બહુ મોટો પડકાર છે. ઘણીવાર આપણી બુદ્ધિ કહેતી હોય કે આ સાચું છે, પણ જ્યારે કોઈક ભોગ આપવાનો વારો આવે ત્યારે આપણે પાછા પડીએ છીએ. મહંત સ્વામી મહારાજ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી કોઈ એવો પ્રસંગ કહે છે જ્યાં તેમણે ગુરુની રુચિને જ સર્વોપરી ગણી હોય?
હા, મહંત સ્વામી મહારાજ એક અદ્ભુત પ્રસંગ વારંવાર યાદ કરાવે છે. વાત છે ગોંડલની. યોગીજી મહારાજના અમૃત મહોત્સવનું આયોજન કરવાનું હતું અને તેનું સ્થળ નક્કી કરવા માટે અમદાવાદમાં એક સભા મળી હતી. એ સભામાં બધા વડીલ સંતો અને ટ્રસ્ટીઓ હાજર હતા. પ્રમુખ સ્વામી મહારાજ ભલે સંસ્થાના પ્રમુખ હતા, પણ ઉંમરમાં તે સમયે સૌથી નાના હતા.
એ સભામાં શું ચર્ચા ચાલી રહી હતી?
વડીલો વ્યવહારિક દ્રષ્ટિએ વિચારી રહ્યા હતા. તેઓ આણંદ કે બોચાસણ જેવા સ્થળો સૂચવી રહ્યા હતા, જ્યાં સગવડો સરળતાથી ઉપલબ્ધ હતી. એ સમયે ગોંડલમાં પાણીની ખૂબ તંગી હતી, એટલે વ્યવહારુ દ્રષ્ટિએ ગોંડલમાં આટલો મોટો ઉત્સવ કરવો લગભગ અશક્ય લાગતું હતું. ચર્ચા લાંબી ચાલી. અચાનક યોગીજી મહારાજે એક જ વાક્ય કહ્યું, સ્થળ પ્રમુખ સ્વામી નક્કી કરશે.
ઓહો, આ તો બહુ મોટી જવાબદારી કહેવાય.
બરાબર. સ્વામીશ્રી જાણતા હતા કે જો તેઓ વડીલોના મતથી વિરુદ્ધ કંઈ કહેશે તો તેમને ઠપકો મળશે. પણ એનાથી પણ વધારે મહત્વનું તેમના માટે શું હતું? એ જાણતા હતા કે યોગી બાપાને ગોંડલ અતિશય પ્રિય હતું. તેમની ગોંડલ પ્રત્યે વિશેષ રુચિ હતી. બસ આટલું જ તેમના મનમાં હતું, મારા ગુરુની રુચિ શું છે?
તેમણે વડીલોના ઠપકાની કે વ્યવહારિક મુશ્કેલીઓની સહેજ પણ પરવા કર્યા વગર કહ્યું, ઉત્સવ ગોંડલમાં જ કરવો.
અને પછી શું થયું? જે ડર હતો એ સાચો પડ્યો?
તરત જ. જેવો તેમણે આ નિર્ણય સંભળાવ્યો, વડીલ ટ્રસ્ટીઓએ તેમને ઠપકો આપવાનું શરૂ કર્યું. કોઈકે કહ્યું, તમે નાના છો, તમને હજી સમજણ નથી પડતી. કોઈકે કહ્યું, આ નિર્ણય જરા પણ વ્યવહારુ નથી.
એટલે બધાની વચ્ચે એમને ઠપકો સાંભળવો પડ્યો અને યોગી બાપા કશું બોલ્યા નહીં?
એક શબ્દ પણ નહીં. તેઓ બસ શાંતિથી બધું સાંભળતા રહ્યા.
છતાં પ્રમુખ સ્વામી મહારાજ પોતાના નિર્ણય પર અડગ રહ્યા.
હા, બિલકુલ અડગ રહ્યા. તેમનું એકમાત્ર ધ્યાન પોતાના ગુરુની રુચિ પૂર્ણ કરવા પર હતું. તેમણે શાંતિથી કહ્યું કે જે પણ વધારાની મહેનત કરવી પડશે તે કરવા અમે તૈયાર છીએ, પણ બાપાની રુચિ ગોંડલમાં છે તો ઉત્સવ ત્યાં જ થશે. અંતે તેમની દૃઢતા જોઈને સૌ સંમત થયા. સભા પૂરી થયા પછી સ્વામીશ્રી યોગી બાપાના ઉતારે ગયા. યોગી બાપા તેમના પર અત્યંત રાજી થયા. તેમણે સ્વામીશ્રીને છાતી સરસા ચાંપીને કહ્યું, તમે આજે મોટું કામ કર્યું. મહારાજ સ્વામી તમારા પર ખૂબ રાજી છે. આ પ્રસંગ બતાવે છે કે જ્યારે પ્રાપ્તિનો સાચો વિચાર દ્રઢ હોય ત્યારે જ ગુરુની રુચિ માટે ગમે તે સહન કરવાની શક્તિ આવે છે.
ખરેખર અદ્ભુત પ્રસંગ છે.
પ્રમુખ સ્વામી મહારાજે આપણને પ્રાપ્તિના વિચારને જીવનમાં કેવી રીતે ઉતારવો તે જીવીને બતાવ્યું અને મહંત સ્વામી મહારાજ આજે આપણને એ જ શીખવી રહ્યા છે કે આપણે આ બધી વાતો ઘણીવાર સાંભળી છે, વાંચી છે, પણ હવે તેના પર ઊંડો વિચાર કરવાની જરૂર છે. પેલા શિયાળની જેમ ખોટી આશાઓ પાછળ દોડવાનું બંધ કરીને આપણને જે મળ્યું છે તેના મહિમાનો વિચાર કરીએ. જ્યારે આપણે આ શાસ્ત્રોક્ત વાતોનું ઊંડાણપૂર્વક મનન કરીશું, તેને નિધિધ્યાસમાં ઉતારીશું, ત્યારે જ આપણને આપણા અહોભાગ્યનો સાચો આનંદ આવશે અને ભગવાન અને તેમના સંત પ્રત્યેનો આપણો પ્રેમ, આપણી નિષ્ઠા અતૂટ બનશે.
આ સમય સાથે મળીને વિતાવવા બદલ આપનો આભાર. આ સફર આપણે આવતી વાતચીતમાં સાથે મળીને આગળ વધારીશું.